ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બાપા મોરિયા, શ્રી ગજાનન ગણપતિ મહારાજ. વર્ણમ સર્વવ્યાધિ વિનાશનમ દેવપાદોદકં પીત્વા જઠરે ધારયામ્યહમ. ચાલો, કળશ ઓલો વચ્ચે મૂકી દો, પુણ્ય વચનમાં આપણો. બલસિદ્ધિ અસ્તુ નિર્વિઘ્નતામ બલસિદ્ધિ તત્સત્રી ગણેશા.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલ રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મંદિરે આઠમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. રાજુલા શહેરમાં આવેલ લોહાણા મહાજનવાડી પાછળ મહાવીર મંડપની બાજુમાં આવેલ રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મંદિર ખાતે આઠમા પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો, જેમાં દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં સવારમાં મહાયજ્ઞનું આયોજન, સાંજે બીડું હોવાયું તેમજ બહેનો દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યારબાદ સાંજના સમયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો સાથે શહેરના વિવિધ આગેવાનો, વેપારીઓ, અગ્રણીઓ સહિતના અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
આજે શ્રી રિદ્ધિ સિદ્ધિ ગજાનંદ મહારાજનું મંદિર છે. આજે આઠમો પાઠોત્સવ છે. આજે બધાએ આઠમો પાઠોત્સવ પૂરો કર્યો અને નવમા વર્ષનું બેસતું છે. અને આજે હવન હતો સવારે અને પછી બહેનોએ રાસ ગરબા લીધા અને પછી જમવાનું આયોજિત રાખ્યું અને સૌ બધાએ જમવાનું આયોજન રાખ્યું, પ્રસાદી લીધી અને જય ગજાનન.
પ્રથમ તો જય ગજાનન સૌને. અ, આજરોજ એટલે કે પહેલી તારીખ પહેલી ફેબ્રુઆરીએ જે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ દાદાનું મંદિર જે અ, મહાવીર મંડપ સર્વિસની પાછળ જે આવેલું છે, ત્યાં ખૂબ જ સારી રીતે આઠમો પાટોત્સવ ગણપતિ દાદાનો કરવામાં આવ્યો અને નવમું વર્ષ જે બેઠું એમાં સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. એમાં વિવિધ પ્રકારના સવારે હવન, પછી ત્યારબાદ બહેનોએ રાસ ગરબા કર્યા, પછી અ, ત્યારબાદ બાપાનો અ, સરસ મજાનો થાળ, મહાથાળનું આયોજન કરવામાં આવ્યું. એમાં રાજુલાના તમામ લોકો જોડાય અને બહોળી સંખ્યામાં બાપાના દર્શન કર્યા અને પ્રસાદીનો લાભ લીધો. જય ગજાનન.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.